નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીના પ્રચાર અર્થે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા માલપુર જલારામ મંદિર ખાતે સભાનું આયોજન કરાયું. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીના પ્રચાર અર્થે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા માલપુર જલારામ મંદિર ખાતે સભાનું આયોજન કરાયું હતું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો સભામાં ઉપસ્થિત રહ્યા, જેમાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે હું હિન્દુ છું, રામનું નામ મોક્ષ માટે લઉં છું, મત માટે નહીં. આ રામ મંદિર એ ઇવેન્ટ હતી, અધૂરા મંદિરની પ્રતિષ્ઠા ન હોય એમ કહી પ્રહાર કર્યા હતા. વધુમાં કહ્યું કે જે ચાર વેદના ચાર મુખ્ય આચાર્યજીનું ન માને એ હિન્દુ નથી. ભાજપના જૂના કાર્યકરોને પડતા મૂકીને કોંગ્રેસમાંથી આજે જ આવ્યા કે તરત તેમને ટિકિટ આપે તો કકળાટ જ થાય ને બિચારા ભાજપના જૂના કાર્યકરો બિચારા ગાભા જ મારે એ એમ કહીને આકરા પ્રહાર કર્યા હતા. આ સરકાર જે વિરોધ કરે છે તે જોડે સંવાદ નથી કરતું, સંઘર્ષ કરે છે, એટલે અરવલ્લી સાબરકાંઠામાં ભાજપનો કકળાટ કમલમ સુધી પહોંચ્યો છે. વધુમાં ક્ષત્રિય આંદોલનને શાંત પાડવા માટે પ્રયત્નો કરનાર હર્ષ સંઘવી અને પ્રદીપસિંહ જાડેજા સામે તંજ મારતા કહ્યું કે 5 ફૂટ અને 6 ફૂટ 5 ફૂટવાળા હવે નમી નમીને મનાવવા ફરી રહ્યા છે.
દેશના વડાપ્રધાન, એના પાસેથી અપેક્ષા લોકોની ખૂબ મોટી હોય. એમાં પણ જેને 10 વર્ષ સુધી શાસન આપ્યું હતું લોકોએ, 10 વર્ષ પછી દેશના વડાપ્રધાને પોતાના ભાષણમાં પોતે જે સિદ્ધિઓ મેળવી હોય એની વાત કરવી જોઈએ. એમણે કહેવું જોઈએ કે મેં 10 વર્ષ પહેલાં કહ્યું હતું કે 2 કરોડ નોકરી ખોલીશ ને જુઓ આટલી ખોલી. એમણે કહેવું જોઈએ કે મેં કહ્યું હતું કે મોંઘવારી નાબૂદ કરીશ, પણ 400 રૂપિયાના ગેસના બાટલાના 1100 કેમ થયા, જવાબ આપવો જોઈએ. એમણે કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરીશ, ખર્ચો બમણો થઈ ગયો, જવાબ આપવો જોઈએ. એમણે કહ્યું હતું કે ડોલર સામે રૂપિયો મજબૂત થઈ જશે, સૌથી કમજોર રૂપિયો થઈ ગયો, જવાબ આપવો જોઈએ. એમણે જવાબ આપવો જોઈએ કે ગુજરાતમાં કેમ પેપર ફૂટે છે, ભ્રષ્ટાચારથી પૈસા લેવાઈને બ્રિજ તૂટે છે, જવાબ આપવો જોઈએ. યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવનારાના ધંધા કરનારા લોકો કેટલા ગુજરાતમાં છે, કેમ ગુજરાતમાં ડ્રગ્સ પકડાય છે, જવાબ આપવો જોઈએ. એક પણ સિદ્ધિનો જવાબ આપી શકતા નથી. એટલે કે તમારા ઘરમાં બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જાય, આવું ક્યાંય હોય ખરું? તમારી 4 એકર જમીન છે, 2 એકર લઈ જશે. આવી હાસ્યાસ્પદ વાતો દેશના પ્રધાનમંત્રી પાસે ન શોભે. એ કહે છે કે બંધારણમાં ફેરફાર નહીં કરે. અરે, અમારી સત્તા તમે જ કહો છો કે કોંગ્રેસ 60 વર્ષ સત્તામાં રહી, 400 કરતાં વધારે બેઠકો રાજીવ ગાંધી કે ઇન્દિરાજીને મળી એવી જબરજસ્ત બહુમતી હતી. શું અમે ક્યારેય બંધારણમાં ફેરફાર કર્યો ખરો? દાખલો તો બતાવે એક પણ. લેખિત એણે આપવાનું હોય જેનો ભૂતકાળ ખરાબ હોય. અમારો ભૂતકાળ પણ સાફ છે. બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ બનાવવાનો નિર્ણય કોંગ્રેસની બહુમતી હતી. એ કોંગ્રેસનો નિર્ણય હતો કે બાબા સાહેબ બંધારણ સમિતિના અધ્યક્ષ બને. આ બંધારણ જ કોંગ્રેસે બનાવ્યું છે. અમારે લેખિત રીતે હોય એ લોકોના દિલમાં લેખાયેલું છે અને અમારા પણ દિલમાં છે. કમળો હોય તે પીળું ભાળે. એમણે બંધારણ બદલવું છે. ચોર છે બીજાને ચોર કે, આ રીતની પરિસ્થિતિ છે.